તું તો જાગીને જોને તારા રૂપને.
તું તો જાગીને જોને તારા રૂપને.
મોળી જોતામાં તું રે ખોવાયો, બીજો રે નથી બોલતો.
મોળી જોતામાં તું રે ખોવાયો, બીજો નથી બોલતો.
મન તો અવળું ક્યાં અથડાસ, બીજે ક્યાંય ભગવાન નથી. આ બોલે બીજો નહીં, પરમાત્મા પોતે. અજ્ઞાની આંધળો તે આઘો જઈને ગોતે. આ બોલે અને બોલાવી રહ્યો છે, જે બોલાવનારો કોણ છે એને પારખવાનો છે. મન તો અવળું ક્યાં અથડાય, બીજો નથી બોલતો. તું તો જાગીને જો તારા રૂપને, તમારું સ્વરૂપ જોઈ લેવાનું છે. આપણે બધાને ઓળખવી, પણ આપણે પોતે પોતાને નથી ઓળખતા, ત્યાં લગન બધું નકામું છે. આ તો નકર બધું સપનું છે. આચું જ્યારે ઉકીને જ્યારે હુતા હોય ને ત્યારે સપનું આવે, ત્યારે આપણને સાચું લાગે, અને જ્યારે જાગવી ત્યારે એમ થાય કે આ તો બધું ખોટું. પણ જ્યારે પછી આપણે અંત ઘડીએ આ આંચું ઉકી જાય ને ત્યારે આ સપનું બધું ખોટું છે. પોતાના સ્વરૂપની અંદર જાગી જાવ ત્યારે તમને ખબર પડે કે આ જાગતી આંખનું સપનું છે ને આંચું ઉક્યાનું સપનું છે. એટલે સંતો તેમાં જગાડે છે, એટલે પોતાના સ્વરૂપની અંદર જાગી જાવ, આવું સંતો કહે છે. તારા વોતે હરીને નથી ભાળતો.
હે તારા તે હરીને નથી ભાળતો.
કુંડળ વોતે જેમ કનક ઢંકાય, બીજો રે નથી બોલતો.
હે કુંડળ તે જેમ કનક ઢંકાય, બીજો નથી બોલતો.
તમારા ઓથે કે હરીને નથી ભાળતા. જેમ કુંડળની ઓથે જેમ કનક ઢંકાયેલું છે, આપણે ઓલા બહેનો કે કદાચ રાજા મહારાજા ઓલા કુંડળ પહેરતા હોય ને, એટલે એમાં તો છે તો સોનું, પણ પછી આપણે એને કુંડળ કહેવી, કોઈ વીંટી કેવી, કોઈ હાર કેવી, પણ પછી આપણે ઘાટની અંદર દ્રષ્ટિ વજાય છે, મૂળ સ્વરૂપને જોતા નથી. એમ આપણે કોઈ રાજા કેવી, કોઈ બ્રાહ્મણ, કોઈ હરિજન કેવી કે નોખા નોખા અઢારે વર્ણ છે, પણ બધાની અંદર આત્મા એક જ વસી રહ્યો છે. એમ નોખા નોખા બધા ઘાટ છે, જેમ સોનાના નોખા નોખા ઘાટ છે, એટલે મૂળ સ્વરૂપને આપણે ભૂલી જાવી છીએ. એટલે બધાની અંદર આત્મા છે એવી જ આપણે દ્રષ્ટિ રાખવી જોઈએ. તું તો દરિયાની લેરી સમાન,
તું તો દરિયાની લેરી સમાન છો.
લેરી સમાતા જેમ સમુદ્ર દરસાય, બીજો નથી બોલતો.
લેરી સમાતા જેમ સમુદ્ર દરસાય, બીજો નથી બોલતો.
તું તો કે દરિયાની લહેરી સમાન છો. જ્યારે સમુદ્રની અંદર બધાય આમ પવન હોય ને ત્યારે હિલોળા લાગે ને ત્યારે આપણને બધાય લહેરીઓ દેખાય છે. પણ કદાચ હિલોળાનું પાણી લેવી કે સ્થિર થઈ ગયેલા હોય એનું પાણી લેવી તો મૂળ પાણી જ હોય. હિલોળા કઈ હાથમાં આવતા નથી. આ તો આપણને એવો ભાસ થાય છે. અંધારું હોય અને કોક દોરડું પડ્યું હોય ને તો આપણને સાપનો ભ્રાસ થાય છે. પછી અંજવાળું કરો ને તો સાપ એવું કશું રહેતું નથી. મનની અંદર જે ભય પડ્યો હોય કે આ યારું છે, એ ભય બધો વ્યો જાય. તેમાં રવિ સાહેબ કહે છે કે વિના વિચાર સગલ જગ ભૂલ્યા, જ્ઞાન વિનાના બધા ગૂંચવાયા, રામ મૂળે માયા નથી. મૂળમાં જુઓ તો માયા એવી કોઈ વસ્તુ નથી. આપણને સદગુરુ શાન કરીને સમજાવે છે કે આ ઓમકારથી બધું આખું વિશ્વ સર્જન થયું છે.
તમે હોય હું હોય તો પછી હરી નથી હોતા, અને ભગવાન હોય તો તમે નથી હોતા. એવી રીતે આપણે તો કશું નથી. હે સદગુરુ મહારાજ, આ બધું તમારું છે અને તમે જ છો, તમારી સિવાય બીજું જગતની અંદર કોઈ છે જ નહીં. તેમાં કહે છે ધ્યાન ધરવું તો ગુરુજીનું ધરવું અને દાન સુપાત્રને કરવું. આવું મીરાબાઈ કહે છે. અને આ મન તું કે અવળું ક્યાં થડાય, આ બીજો કોઈ બોલતો નથી. તું તો દરિયાની લહેરી સમાન છો. લહેરી જેમ આમ સમય જાય, પવન જ્યારે સ્થિર થઈ જાય ત્યારે આપણને સમુદ્ર દેખાય છે, તારે લહેરીઓ પછી દેખાતી નથી. એમાં જે આ મનના હિલોળા છે ને એ બધા શાંત કરવાના છે. 24 કલાક જ્યારે આપણે જાગવી ત્યાંથી આપણના સંકલ્પ અને વિકલ્પ એક ધારા ચાલ્યા જ કરે છે. મનના હિલોળા નોખું નોખું બધું જોયા જ કરે છે. અને આય જવું તો ભગવાન મળશે, આય જવું તો મળશે, એવું કશું નથી. પોતાના હૃદયની અંદર જુઓ તપાસી, આમાં ખજાના ભર્યા છે, પણ આપણે ખોળીને કોઈ દી જોયું નથી. સવારામ બાપા હોત એમ કહેશે કે જેની સુરતા સુગડસ મેટે તો તમારા ગટની અંદર સાહેબનો ભેટો થઈ જાય. તીર્થને વ્રત બહુ કરો, જાય બદરીને બેટે, બાર વાસનાઓ બહુ ફેલાવી, તમારી નજરો ન રહી નેઠે. આદમ તો આમાં અંતરમાં વહે છે, આનું ભજન કરો તો ભગવાનનો ભેટો થઈ જાય છે. કે કહે નીરાત બ્રહ્મદેવ ભેટ, કહે નીરાત બ્રહ્મદેવ ભેટ,
દેવ ભેટ.
તળે અંતર એક રસ થાય, બીજો રે નથી બોલતો. એક રસ થાય,
બીજો નથી
નિરાત મહારાજ આવું કહે છે, બ્રહ્મદેવ જ્યારે ભેટતા પછી ટળી જ આપણું અંતર છે ને, નોખો નોખું બધું આપણને ભાસ થાય છે ને, આ બધું મટી જાય. જેમાં આપણે દોડીની અંદર સાપનો ભાસ થયો, અંધારું હતું, અંજવાળું કર્યું, પછી આ ભય બધો વ્યો જાય છે. એટલે સંતો પોતાના દેહની અંદર સત્યરૂપી દીવો પ્રગટાવવાની વાત કરે છે. હમણે દીવો આપણે ગાયો તો દિલની અંદર દીવો કરો રે દીવો કરો, પણ પહેલા પર નિંદાને પર હરો. અન સમાને ઔષધિ ઝરણા સમાને જાપ કૃષ્ણ સમાન નથી દેવતા, અને નિંદા જેવું કોઈ પાપ નથી. એટલે નિંદા કરો ને એ મહાન પાપ છે. જીવ હિંસા કરો એની કરતા નિંદા કરો ને એ મોટું મહાન પાપ છે. એટલે બને ત્યાં આપણે કોઈની નિંદા કરવાની નથી. હવે ટાઈમ ઘણો થઈ ગયો છે, એટલે બધા થાક્યા હોય તો હવે બંધ રાખીએ. સદગુરુ મહારાજ.